નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટેનું લેટેસ્ટ મટીરિયલ જે આદર્શ પ્રશ્નપત્ર સહિત આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું મટીરિયલ છે અને જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી ના પ્રકરણ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જોવો છો? રેડી? વિડીયોને એન્ડ સુધી જોજો અને તમારા મિત્ર સાથે ચોક્કસથી એને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ pratham pariksha માટે ધોરણ દસનું મટીરિયલ જો ઘર બેઠા મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે લોકો કોન્ટેક્ટ અથવા સંપર્ક કરી શકો છો. સાથે સાથે તમને એની લિંક જે છે, ખરીદવા માટેની લિંક જે તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે અને સાથે સાથે નવી બાબત એ છે કે ધોરણ દસના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જજો, જે ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક આપેલી છે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ અનુક્રમે ચૌદ અને અઢાર હોય તો તેના પ્રથમ એકાવન પદોનો સરવાળો આપણે લોકોએ શોધવાનો છે. તો સમાંતર શ્રેણીના અહીંયા તમને બે પદ આપેલા છે, એક બીજું પદ અને ત્રીજું પદ. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર સોલ્યુશનમાં આપણે આગળ વધીએ તો કઈ રીતે લખીશું? તો ચાલો બાબત જોઈએ તો કે અહીં આપણને લોકોને બીજું પદ એટલે કે એ ટુ બરાબર કેટલા આપેલા છે? તો કે એ ટુ બરાબર આપણને આપી દીધા છે ચૌદ અને અહીંયા આપણને સમાંતર શ્રેણીનું ત્રીજું પદ આપેલું છે તો એ થ્રી બરાબર કેટલા આપેલા છે? અઢાર. તો અહીંયા અઢાર થઈ ગયા. ચાલો હવે આપણે આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર કામ કઈ રીતે લેશું? તો કે આનું માટે થઈ જશે એ પ્લસ ડી બરાબર કેટલા થઈ ગયા? ચૌદ, સમીકરણ નંબર એક. અને અહીંયા મળી જશે એ પ્લસ ટુ ડી બરાબર કેટલા થઈ ગયા? તો કે અઢાર, સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? બે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં મળેલા સમીકરણમાં તમારા લોકોએ એ અને ડી નું મૂલ્ય શોધવું છે. તો એ અને ડી નું મૂલ્ય મેળવવા માટે આપણે લોકો આદેશ યા તો લોપની રીત બેમાંથી કોઈ પણ એક રીતે આપણે કામ કરી શકીએ. તો કે અહીં સમીકરણ એકમાંથી સમીકરણ બે ને બાદ કરી અને આપણે લોકો મેળવીશું કિંમતો એ અને ડી ની. ચલો સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા તો અહીંયા આપણને લોકોને એ પ્લસ ડી માઇનસ કૌંસમાં એ પ્લસ ટુ ડી બરાબર ચૌદ માઇનસ કેટલા થઈ ગયા? અઢાર. તો અહીંયા તમે લોકો કૌંસને આપણે ખોલ નાખીએ તો અહીંયા એ પ્લસ ડી માઇનસ નિશાની કૌંસની અંદર દાખલ થશે તો minus A minus two D બરાબર કેટલા થઈ ગયા? ચૌદમાંથી અઢાર જાય તો માઇનસ ચાર. ચાલો હવે બંને બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી જાય તો વિદ્યાર્થી મિત્રો એ ઉડી ગયા. ચાલો અહીંયા ડી અને ટુ ડી જે છે એ બે સજાતીય પદો છે. સજાતીય પદોની નિશાની જોવો તો કે સજાતીય પદોની નિશાની અહીંયા મને વિરુદ્ધ મળે છે. વિરુદ્ધ હોય તો શું કરવાનું? બાદબાકી થાય. ટુ ડી માંથી ડી બાદ થાય એટલે કેટલા મળ્યા આપણને? ડી. ચાલો ડી મળી ગયા. સાથે મોટા પદની નિશાની એટલે કેવી થઈ ગઈ? માઇનસ. અહીંયા કેટલા મળ્યા? માઇનસ ચાર. ચાલો બંને બાજુથી માઇનસ દૂર થશે તો ડી બરાબર આપણને મળી ગયા ચાર. ઓકે, ચાલો હવે ડી ની કિંમત આપણે સમીકરણ નંબર એકમાં મૂકી દેશું તો આપણને એ મળી જાય. ડી ની કિંમત સમીકરણ એકમાં મૂકતા એકમાં મૂકતા ચાલો ડી ની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકીએ તો એ બરાબર કેટલા થઈ ગયા આપણા માટે? તો કે એ બરાબર થઈ જશે અહીંયા ચૌદ માઇનસ ચાર. ચૌદ માઇનસ ચાર એટલે આપણને કેટલા મળી ગયા? દસ મળી જાય છે. તો એ બરાબર આપણને અહીંયા દસ મળી ગયા. હવે આપણને શું કીધું છે? તો કે સમાંતર શ્રેણીના એકાવન પદોનો સરવાળો મેળવો. તમને આવો પ્રકારે કોઈ પણ દાખલો આપેલો હોય ને તો એક વસ્તુ તમારે ખાસ યાદ રાખવી પડશે કે એ અને ડી મળી ગયા બાદ તમારા લોકોએ સમાંતર શ્રેણીના એકાવન પદોનો સરવાળો મેળવવાનો કીધો છે, તો તમારે એ અને ડી મેળવીને જ કોઈ પણ ક્રિયા થશે. રેડી? હવે એકાવન પદોના સરવાળા માટે આપણે લોકો કામ કરીએ તો કે એકાવન પદોનો સરવાળો એના માટે આપણે આગળ વધીએ તો કે હવે અહીંયા એ બરાબર કેટલા મળી ગયા આપણને લોકોને? તો કે દસ મળી ગયા. ડી બરાબર કેટલા મળી ગયા? તો કે ડી બરાબર ચાર મળી ગયા. અને એન બરાબર કેટલા છે? તો કે એકાવન છે. સરવાળો મેળવવાનો છે એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે એસ એકાવન શોધવાનું થશે, ક્વેશ્ચન માર્ક. તો આપણે એસ એન સરવાળા માટેનું સૂત્ર એપ્લાય કરીશું તો S N is equal to N by two કૌંસની અંદર two A plus N minus one into D, કૌંસ પૂરો થઈ ગયો. ચાલો અંદર કિંમત આપણે એડ કરી દઈએ તો અહીંયા શું થઈ ગયું? એકાવનના છેદમાં બે કૌંસની અંદર બે કૌંસમાં દસ પ્લસ એકાવન માઇનસ એક ઇન્ટુ ડી એટલે કેટલા આપેલા છે? ચાર, કૌંસ પૂરો. ચાલો અહીંયા શું થઈ જાય? તો કે એકાવન ભાગ્યા બે. હવે આ તમને આપેલી સંખ્યા અયુગ્મ છે એટલે ભાગાકાર કરવો નહીં. રેડી? ચાલો તો અંદરની ક્રિયા જોઈએ તો અહીંયા દસ દુ કેટલા થઈ ગયા? તો કે વીસ થઈ ગયા. અહીંયા એકાવનમાંથી એક જશે તો પચાસ અને પાંચ ચોક વીસ એટલે ત્યાં તમને મળી ગયા બસો. રેડી? ચાલો હવે શું થશે? તો કે એકાવનના છેદમાં બે કૌંસની અંદર થઈ ગયા બસો ને વીસ. ચાલો ભાગ ઉડાડીએ તો અહીંયા કેટલા થઈ ગયા? એક એક ઝીરો થઈ ગયો આપણા માટે. તો ગુણાકારની ક્રિયા કરવાની છે તો વિદ્યાર્થી મિત્રો ગુણાકારની ક્રિયા આપણે અહીંયા કરીએ તો ગુણાકારની ક્રિયાની અંદર અહીંયા છપ્પન ગુણ્યા કેટલા, એટલે એકાવન ગુણ્યા કેટલા થઈ જશે? એકાવન ગુણ્યા અગિયાર.
એકાવન ગુણ્યા અગિયાર થઈ જશે. ચાલો ક્રિયા પતાવીએ તો પાંચ એકા પાંચ, અહીંયા પાંચ એકા પાંચ, એક એકા એક, એક એકા એક, તો અહીંયા શું થઈ ગયું? એક, પાંચ ને એક છ, અને અહીંયા પાંચ થઈ ગયા અને પાછળ આ ઝીરો લાગી જશે એટલે તમારો જવાબ છે એ છપ્પન દસ તમને લોકોને જવાબ મળી જશે. આમ સમાંતર શ્રેણીના એકાવન પદોનો સરવાળો આપણને કેટલો મળી જાય છે? છપ્પન દસ. આમ સમાંતર શ્રેણીના એકાવન પદોનો સરવાળો છપ્પન દસ મળે. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ દાખલા તરફ. એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદોનો સરવાળો તમને ચોવીસ આપેલો છે અને છઠ્ઠા અને દસમા પદોનો સરવાળો કેટલો કહી દીધો? ચુમ્માલીસ. તો તમારે સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદ મેળવવાના છે. આવા પ્રકારના કોઈ પણ દાખલા તમને પૂછાય ને તો એમાં શરૂઆતની પેટર્ન પ્રમાણે તમને લોકોને પ્રથમ જે જવાબો મળતા હોય છે એ એ અને ડી મેળવવા પડે. ત્યારબાદ તમને લોકોને સમાંતર શ્રેણીના તમને લોકોને અહીંયા ત્રણ પદ કીધા છે. ક્યારેક તમને સમાંતર શ્રેણીના એન પદોનો સરવાળો શોધવાનું કહે, ક્યારેક તમને લોકોને સમાંતર શ્રેણીનું કોઈ પદ હોઈ શકે કે આવી બધી બાબતો કીધી હોય તો ખાસ કરીને ધ્યાન રાખવાનું તો કે આની અંદર ચોથા અને આઠમા પદોનો સરવાળો કેટલો છે? ચોવીસ. તો આપણે રકમ પરથી જ કામ કરશું વિદ્યાર્થી મિત્રો. ચોથું પદ તો એ આપણા માટે થઈ જશે એ ફોર પ્લસ આઠમું પદ કેટલું આપેલું છે તો કે એ એઇટ બરાબર કેટલા આપી દીધા આપણને? તો કે સરવાળો કીધો છે ચોવીસ. ઓકે, અને ત્યારબાદ તમને બીજી વસ્તુ આપેલી છે કે એ સિક્સ છઠ્ઠું પદ અને કેટલામું પદ છે? દસમું પદ, તો એ ટેન બરાબર કેટલા થઈ ગયા આપણા માટે? તો કે ચુમ્માલીસ થઈ ગયા. રેડી? હવે એ ફોર હોય તો એના માટે આપણે શું લખી શકીએ? તો કે એ ફોર માટે આપણે કંઈક આવું લખી શકીએ, A plus three D plus A eight માટે આપણે શું લખી શકીએ? એ પ્લસ સાત ડી બરાબર કેટલા થઈ ગયા? તો કે ચોવીસ થઈ ગયા. હવે જો બરાબરની એક તરફ તમને લોકોને જે પદ મળેલું છે એમાં સજાતીય પદો કયા કયા છે? એ અને એ, તો કે બંને નિશાની સમાન છે એટલે અહીંયા કેટલા થઈ ગયા? ટુ એ પ્લસ અહીંયા કેટલા થઈ ગયા? દસ ડી બરાબર કેટલા થઈ ગયા? તો કે ચોવીસ. બે સામાન્ય નીકળી શકે એમ છે તો અહીંયા મેં બે સામાન્ય લઉં તો એ પ્લસ પાંચ ડી બરાબર કેટલા મળી ગયા? બાર. પરિણામ નંબર કેટલામું થઈ ગયું? એક. એ જ પ્રમાણે આગળના સમીકરણ માટે કામ કરીએ તો એ સિક્સ હોય તો આપણે શું લખી શકીએ? એ પ્લસ પાંચ ડી પ્લસ એ ટેન હોય તો શું લખી શકીએ? એ પ્લસ નવ ડી બરાબર કેટલા થઈ ગયા? ચુમ્માલીસ. ચાલો હવે તમને લોકોને જે પદ આપેલા છે એની અંદર જુઓ સજાતીય પદો કયા કયા છે તો કે અહીંયા એ અને એ, તો એના માટે થઈ જશે અહીંયા ટુ એ પ્લસ પાંચ ડી અને નવ ડી એટલે કેટલા થઈ ગયા? ચૌદ ડી બરાબર કેટલા થઈ ગયા? ચુમ્માલીસ. ચાલો બે કોમન કાઢો તો અંદર થઈ ગયા એ પ્લસ સાત ડી બરાબર કેટલા થઈ ગયા? બાવીસ. પરિણામ નંબર બે અથવા સમીકરણ નંબર બે. હવે એ અને ડી નું મૂલ્ય શોધવું હોય તો આપણે લોકો આદેશ અથવા લોપની રીતે કામ કરવું પડે. તો અહીંયા આપણે લોકો એક કામ કરી દેશું કે સમીકરણ એકમાંથી સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા, તો સમીકરણ એકમાંથી સમીકરણ બે ને બાદ કરો તો એ પ્લસ પાંચ ડી માઇનસ કૌંસમાં એ પ્લસ સાત ડી બરાબર બાર માઇનસ કેટલા થઈ ગયા? બાવીસ. ચાલો કૌંસ ખોલીએ તો અહીંયા શું થયું? તો કે એ પ્લસ પાંચ ડી રહેશે, આ માઇનસ નિશાની અંદર દાખલ થશે તો માઇનસ એ માઇનસ સાત ડી બરાબર બારમાંથી બાવીસ બાદ થાય તો વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયા માઇનસ દસ. બરાબરની એક બાજુએ સમાન મૂલ્યવાળા અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી ગયા એટલે એ ઉડી જશે. સાત ડી માંથી પાંચ ડી બાદ થશે તો અહીંયા થઈ ગયું માઇનસ ટુ ડી બરાબર માઇનસ દસ. ચાલો ડી ને આપણે કરતા બનાવીએ તો ડી બરાબર માઇનસ દસના છેદમાં માઇનસ બે, તો અહીંયા આપણને શું મળી જાય? તો કે આપણને મળી ગયા અહીંયા પાંચ. ચાલો ડી ની કિંમત પાંચ મળી છે તો ડી ની કિંમત સમીકરણ એક યા તો બે માં મૂકી દઈએ તો અહીંયા ડી ની કિંમત જે છે, ડી ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એકમાં મૂકીએ તો આપણે એ મેળવવાનું થશે. તો અહીંયા થઈ ગયું એ બરાબર બાર માઇનસ પાંચ ડી, તો અહીંયા થઈ ગયા બાર માઇનસ પાંચ કૌંસમાં કેટલા થઈ ગયા? પાંચ. તો અહીંયા થઈ ગયું બાર માઇનસ પચીસ. તો વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા કેટલા મળી ગયા? તેર. કેવા મળશે? માઇનસ. તો એ બરાબર માઇનસ તેર મળી ગયા. હવે આપણને કીધું છે કે સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો મેળવો. તો સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો મેળવવા માટે અહીંયા પ્રથમ પદ પ્રથમ પદ આપણા માટે એ વન થશે બરાબર અહીંયા કેટલા થઈ ગયા? એ બરાબર માઇનસ તેર. રેડી? હવે બીજું પદ બીજું પદ તો અહીંયા થઈ ગયું એ ટુ બરાબર અહીંયા થઈ જાય આપણા માટે એ પ્લસ ડી બરાબર માઇનસ તેર પ્લસ કેટલા થઈ ગયા? તો કે પ્લસ પાંચ, ડી બરાબર પાંચ છે એટલે. ચાલો આપેલા પદોની નિશાની જુઓ તો કે વિરુદ્ધ છે, વિરુદ્ધ હોય તો બાદ બાકી થાય. તેર માંથી પાંચ જાય તો કેટલા વધે? તો કે તેર માંથી પાંચ જાય એટલે આપણે આઠ મળ્યા મોટા પદની નિશાની એટલે કેવા થઈ ગયા? તો કે માઇનસ. ચાલો ત્રીજું પદ, ત્રીજું પદ એટલે એ થ્રી, એ થ્રી બરાબર એ પ્લસ શું થઈ ગયો? Two D. Ready? તો અહીંયા કિંમત એડ કરાવીએ, માઇનસ તેર પ્લસ બે કૌંસમાં કેટલા આવ્યા? પાંચ. તો અહીંયા થઈ ગયું માઇનસ તેર પ્લસ દસ, એટલે આપણને મળી ગયા માઇનસ ત્રણ. આમ સમાંતર શ્રેણીના આમ સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો માઇનસ તેર, માઇનસ આઠ, માઇનસ ત્રણ મળે. રેડી? એકદમ આસાન દાખલો હતો. આ રીતે તમારે લોકો એ બાબતની અંદર આગળ વધવાનું છે. ચલો આગળ વધીએ ત્રીજા નંબરના દાખલા તરફ. કોઈ એક શાળાના વિદ્યાર્થીઓના સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે અપાતા સાત ઇનામો માટે, રેડી, કુલ સાતસો ની જોગવાઈ કરવામાં આવેલી છે. હવે જો પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા વીસ રૂપિયા ઓછું હોય તો પ્રત્યેક ઇનામની રકમ કેટલી હશે? તો વિદ્યાર્થી મિત્રો, રકમની અંદર જે આમાં ભાગ ભજવતો હોય ને, તો એ ભાગ ભજવનાર વ્યક્તિ છે ને એ આ વીસ છે. ખ્યાલ આવી ગયો? તમને અહીંયા પ્લસ આપેલા છે પણ વીસ રૂપિયા ઓછું કીધું છે, એટલે આપણે ડી નું મૂલ્ય કેવું લેવાનું છે? માઇનસ લેવાનું છે. કુલ સાતસો રૂપિયાની જોગવાઈ થયેલી છે, જેમાંથી આપણે સાત ઇનામ આપવાના છે અને દરેક ઇનામ પ્રથમ ઇનામ કરતા બીજું જે ઇનામ છે એ પ્રથમ ઇનામ કરતા બીજા ઇનામ વચ્ચેનો વીસ રૂપિયા ઓછા રૂપિયાનું હોવું જોઈએ. એટલે કે બીજું ઇનામ જે છે પ્રથમ ઇનામ કરતા વીસ રૂપિયા ઓછા રૂપિયાનું હોવું જોઈએ. તો આ બધી જોગવાઈ છે. તો આના માટે આપણે લોકો કામ શું કરીશું? તો અહીંયા જો સૌપ્રથમ રકમ વાંચીએ ને વ્યવસ્થિત, તો આપણને ખ્યાલ આવી જાય કે અહીંયા તમને લોકોને એન ઇનામની સંખ્યા કેટલી છે? તો કે સાત છે. રેડી? ત્યારબાદ કુલ કેટલા રૂપિયા આપણને જોગવાઈમાં મળ્યા છે? તો કે અહીંયા સાતસો રૂપિયા આપણને મળી ગયા છે. રેડી? સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ડી જે છે, ડી કેવો આપેલો છે? માઇનસ વીસ મળશે. રેડી? આ એક ખાસ કરીને ધ્યાનમાં લેજો. તો ચાલો, માઇનસ વીસ તમને ડી મળી જાય છે. હવે પ્રત્યેક ઇનામની કિંમત આપણે લોકોએ શોધવી છે. તો અહીંયા શરૂઆત તમારે માટે એક વસ્તુ છે કે એસએન ના સૂત્રમાં અહીંયા તમને કઈ વસ્તુ નથી આપેલી? તો કે પ્રથમ પદ આપેલું નથી, તો આપણે એ શોધવો પડશે. ચાલો, તો આપણે એસએન નું સૂત્ર એપ્લાય કરી દઈએ. તો S N is equal to N by two કૌંસની અંદર two A plus N minus one into D. આ થઈ ગયું. ચાલો, એની અંદર કિંમત મુકાવીએ તો અહીંયા થઈ ગયા સાતસો બરાબર અહીંયા થઈ ગયા સાતના છેદમાં બે કૌંસની અંદર ટુ એ, તો ટુ એ પ્લસ એન એટલે કેટલું આપેલું છે? સાત માઇનસ અહીંયા એક થઈ ગયો ઇન્ટુ ડી બરાબર માઇનસ વીસ. ઓકે, ચાલો શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને જે બે આપેલા છે એ બેનો ગુણાકાર અને સાતનું સાદુરૂપ કરીએ તો સાતસો ગુણ્યા કેટલા થઈ જશે? બે, છેદમાં કેટલા આવી ગયા? સાત, બરાબર અહીંયા થઈ જશે ટુ એ પ્લસ છ કૌંસમાં કેટલા થઈ ગયા? માઇનસ વીસ, કૌંસ પૂરો. ચાલો અહીંયા ભાગ ઉડાડ નાખીએ તો અહીંયા ભાગ ઉડી ગયા તો અહીંયા કેટલા થઈ ગયા? સો. સો ગુણ્યા બે કરશો તો વિદ્યાર્થી મિત્રો આપણને કેટલા મળી ગયા? બસો મળી ગયા, બરાબર. અહીંયા થઈ ગયા ટુ એ. ચાલો પ્લસ માઇનસ માઇનસ થશે. હવે છ ગુણ્યા વીસ એટલે કેટલા થઈ ગયા? છ દુ બાર એટલે એકસો ને વીસ. એકસો વીસ આ બાજુ આવશે તો અહીંયા આપણને કેટલા મળી ગયા? બસો પ્લસ એકસો વીસ બરાબર ટુ એ થઈ જશે. ચાલો સરવાળો કરીએ તો સરવાળો કરીએ તો અહીંયા ઝીરો બે અને ત્રણ, ત્રણસો વીસના છેદમાં બે બરાબર કેટલા થઈ ગયા? એ. તો એ બરાબર કેટલા મળી ગયા? એકસો ને સાઠ. આનો મતલબ એ થયો કે પ્રથમ ઇનામ કેટલાનું છે? એકસો સાઠ રૂપિયાનું હશે. તો હવે તમામ ઇનામો માટે આપણે પ્રત્યેક ઇનામની રકમ આપણે શોધવાની છે. તો અહીંયા પહેલું ઇનામ, પહેલું ઇનામ બરાબર એ વન થઈ જશે, બરાબર એ બરાબર કેટલા મળી ગયા? એકસો ને સાઠ રૂપિયા થઈ ગયા. ચાલો બીજું ઇનામ, બીજું ઇનામ તો અહીંયા થઈ ગયું આપણા માટે એ ટુ, એ ટુ બરાબર એ પ્લસ ડી લખી શકાય. તો ચાલો એકસો સાઠ પ્લસ કૌંસમાં માઇનસ વીસ થઈ જશે તો આપણને જવાબ કેટલો મળશે? એકસો ને ચાલીસ રૂપિયા. રેડી? એકસો સાઠ માંથી વીસ બાદ થાય તો કેટલા થઈ ગયા? એકસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ ત્રીજું ઇનામ, ત્રીજું ઇનામ બરાબર આપણા માટે થઈ જશે એ થ્રી, એ પ્લસ કેટલા થઈ ગયા? Two D, A plus two D એટલે એકસો સાઠ પ્લસ બે કૌંસમાં માઇનસ વીસ. વિદ્યાર્થી મિત્રો આનું આપણે સાદુરૂપ આપશું તો આપણને જવાબ મળી જશે એકસો ને વીસ રૂપિયા. ચાલો આગળ ચોથું ઇનામ, ચોથું ઇનામ એટલે આપણા માટે એ ફોર થઈ જશે, એ પ્લસ થ્રી ડી બરાબર એકસો સાઠ પ્લસ ત્રણ કૌંસમાં માઇનસ વીસ. તો આનું સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે સો રૂપિયા. ચલો પાંચમું ઇનામ બરાબર એ ફાઈવ થઈ જશે, એ પ્લસ ફોર ડી બરાબર એકસો સાઠ પ્લસ ચાર કૌંસમાં માઇનસ વીસ બરાબર અહીંયા કેટલા થઈ ગયા? એંસી રૂપિયા. રેડી? છઠ્ઠું ઇનામ તો એ સિક્સ થઈ જશે, એ પ્લસ પાંચ ડી એકસો સાઠ પ્લસ પાંચ કૌંસમાં માઇનસ વીસ બરાબર અહીંયા થઈ ગયા સાઠ રૂપિયા. અને લાસ્ટ અને ફાઇનલ ઇનામ એટલે કે સાતમું ઇનામ, A seven is equal to A plus six D, એકસો સાઠ પ્લસ છ કૌંસમાં માઇનસ વીસ, એટલે આપણને મળી ગયા ચાલીસ રૂપિયા મળી જશે. આમ તમને લોકોને સાતે સાત ઇનામ માટેના પ્રત્યેક ઇનામ કેટલા રૂપિયાનું છે તેની માહિતી તમને લોકોને અહીંયા સમજાઈ ચૂકેલી હશે, સમજાવી દીધેલી છે. ચાલો આગળ વધીએ ચોથા નંબરના દાખલા તરફ. પ્રથમ એક હજાર ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો શોધવાનો કીધો છે, તો ખાસ અગત્યનો છે, બોર્ડમાં પૂછાયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા તો આપણે લોકો એના માટે સમાંતર શ્રેણી બનાવી દઈએ. તો કે સમાંતર શ્રેણી અહીંયા તમને કેવી મળે? સમાંતર શ્રેણી. તો અહીંયા પ્રથમ એક હજાર સંખ્યાઓ કીધી છે, તો સમાંતર શ્રેણી એક, તો અહીંયા પ્લસ કરીને બે, પ્લસ કરીને ત્રણ, પ્લસ કરીને ચાર, પ્લસ કરીને dash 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 dash, અને આની અંદર તમને લોકોને લાસ્ટમાં કેટલા કીધા છે? તો કે એક હજાર પદોનો આપણે લોકોએ સરવાળો મેળવવાનો છે. રેડી? ચાલો, તો અહીંયા પ્રથમ પદ એ બરાબર કેટલા થઈ ગયા? એક થઈ જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને ડી બરાબર પણ કેટલા મળશે? એક મળશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એ એન એટલે કે અંતિમ પદ પણ આપેલું છે કે તો એમાંય કેટલા મળશે? એક હજાર મળશે. અને અહીંયા તમને એન પણ આપેલું છે, કેટલા પદોનો સરવાળો કીધો છે? તો કે એક હજાર પદોનો સરવાળો કીધો છે. તો આપણા માટે સિમ્પલ વસ્તુ એ છે કે અહીંયા ત્રણે ત્રણ બાબત આપણને લોકોને ક્લિયર છે, તો આપણે એસએન નું આ સૂત્ર એપ્લાય કરી દઈએ. S N is equal to N by two કૌંસની અંદર એ પ્લસ એ એન, આ સૂત્ર આપણે એપ્લાય કરી દઈએ. તો અહીંયા થઈ ગયું એક હજાર છેદમાં બે કૌંસની અંદર અહીંયા થઈ ગયું આપણા માટે પ્રથમ પદ એટલે એક પ્લસ અંતિમ પદ એટલે કે આપણા માટે એક હજાર આપેલું છે. તો અહીંયા આપણને જવાબ પાંચસો કૌંસની અંદર એક હજાર ને એક મળી ગયો. રેડી? ચાલો, તો અહીંયા ગુણાકાર થઈ જશે, તો આપણા માટે શું થઈ ગયું? તો કે ગુણાકાર થઈ જશે એટલે પાંચસો પાંચસો આપણો જવાબ થઈ જશે. રેડી? આ એક હજાર પદોનો આપણને લોકોને સરવાળો કરવાનો કીધો તો એ આપણને આટલો મળે, તો ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચલો આગળ વધીએ. પ્રથમ એન ધન પૂર્ણાંકોનો સંખ્યાનો સરવાળો આપણે લોકોએ શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સમાંતર શ્રેણી એટલે કે પ્રથમ પ્રથમ એન ધન પૂર્ણાંક સંખ્યાની શ્રેણી એક અલ્પવિરામ બે અલ્પવિરામ ત્રણ અલ્પવિરામ ચાર dash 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 N અનંત સુધીની છે. તો આ સમાંતર શ્રેણીમાં પ્રથમ પદ કેટલું મળે? તો કે એક. સામાન્ય તફાવત કેટલો થઈ જાય? તો કે A two minus A one એટલે કે બે માઇનસ એક બરાબર કેટલા થઈ ગયા? એક થઈ ગયો. અહીંયા તમારે લોકોએ એન પદોનો સરવાળો શોધવાનો છે, એટલે એન તમારે એન જ આપેલું છે. રેડી? અને એસ એન તમારા લોકોએ ક્વેશ્ચન માર્કમાં છે.
તો અહીંયા આપણે સૂત્ર એપ્લાય કરી દઈએ. S N is equal to શું થઈ જશે? તો કે એન બાય ટુ કૌંસની અંદર two a plus n minus one into શું થઈ ગયું? તો કે ડી કૌંસ પૂરો. ચાલો, એન બાય ટુ કૌંસની અંદર બે કૌંસમાં એ બરાબર છે એક અને n minus one into d બરાબર પણ તમને લોકોને એક આપેલું છે. ચાલો, એકનો ગુણાકાર અંદર થઈ જશે એટલે કૌંસની અંદર કાર્ય થશે માત્ર. તો અહીંયા બે એકા બે પ્લસ એન માઇનસ એક કૌંસ પૂરો. ચાલો, અહીંયા આપણા માટે થઈ ગયું એન બાય ટુ કૌંસની અંદર એન આગળ આવશે અને બે માંથી એક બાદ થશે તો અહીંયા કેટલા મળી ગયા? પ્લસ એક. રેડી? તો અહીંયા તમારું સૂત્ર બની ગયું એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં કેટલા થઈ ગયા? બે. તો સમાંતર શ્રેણીના એમાંય ખાસ કરીને પ્રથમ એન ધન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળાનું સૂત્ર તમારું લોકો માટે એન કૌંસમાં n plus one by two મળી જશે. ચાલો આગળ પાંચમા નંબરના દાખલામાં સમાંતર શ્રેણીના પ્રથમ પદ અને અંતિમ પદ અનુક્રમે સત્તર અને ત્રણસો પચાસ આપેલું છે. સામાન્ય તફાવત તમને નવ આપેલો હોય તો કેટલા પદો હશે તેમજ કેટલા પદોનો સરવાળો, તેમના સરવાળો કેટલો થશે એના માટેની ચર્ચા કરેલી છે. કેટલા પદો હશે એનો મતલબ તો કે તમારે એન શોધવાનો છે અને સરવાળો કેટલા પદોનો હશે તો આપણે એસ એન માટે આગળ વધવાનું છે. ચાલો, સરવાળો કેટલો થશે એના માટે આપણે આગળ વધવાનું છે. તો પ્રથમ પદ આપેલું છે તો રકમ પ્રમાણે એ બરાબર કેટલા થઈ ગયા? સત્તર. ચાલો, અંતિમ પદ આપેલું છે તો અહીંયા થઈ જશે એ એન, એ એન બરાબર કેટલા મળી ગયા? ત્રણસો ને પચાસ. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ડી આપી દીધેલો છે, કેટલો આપેલો છે? નવ. તો હવે જોઈએ આની અંદર આપણે લોકો કયું સૂત્ર એપ્લાય કરીશું. તો કે એની બાબત અહીંયા ચેક કરી લઈએ. તો કે એન બરાબર સૂત્ર છે a plus n minus one into d. ચાલો, એસ એન વાળું સૂત્ર છે તો S n is equal to n by two કૌંસની અંદર two a plus n minus one into d આ સૂત્ર છે. અને સાથે સાથે S n is equal to n by two કૌંસની અંદર એ પ્લસ એ એન. આ ત્રણ સૂત્ર તમે લોકો જાણો છો. તો આની અંદર જોઈએ આપણે એ આપેલો છે તો કે હા સર, એ આમાંય આપેલ છે, આમાંય આપેલ છે અને આમાંય આપેલ છે, ત્રણે ત્રણમાં એ આપેલ છે. સાથે સાથે એ એન આપેલ છે તો કે એન છે સર, પહેલા સૂત્રમાં આપેલ છે, છેલ્લા સૂત્રમાં આપેલ છે, વચ્ચેના સૂત્રમાં આપેલ નથી. તો ડી કેમાં કેમાં તમને આપેલો છે? તો કે ડી પહેલા સૂત્રમાં આપેલો છે, બીજા સૂત્રમાં આપેલો છે, પણ ત્રીજા સૂત્રમાં નથી. પ્લસ વાળી ત્રણ નિશાની ક્યાં ભેગી થાય છે? તો કે પહેલા સૂત્રમાં ભેગી થાય છે. તો પહેલા સૂત્રમાં ભેગી થાય છે તો અત્યારે પહેલું સૂત્ર આપણે આ એપ્લાય કરવું પડશે. જે વિદ્યાર્થીને એ પ્રોબ્લેમ છે કે સર રકમમાં ખબર પડી જાય પરંતુ સૂત્ર કયું વાપરવું એ ખબર ન પડે, તો એની અંદર આ બેસ્ટ રીત સાબિત થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો એનો ઉપયોગ કરી શકો. તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો n is equal to a plus n minus one into d. ચાલો કિંમત અંદર એડ કરો તો અહીંયા થઈ ગયા ત્રણસો પચાસ બરાબર એ બરાબર કેટલા? સત્તર plus n minus one into d એટલે કેટલા થઈ ગયા? નવ. ચાલો સત્તર આ બાજુ આવશે તો અહીંયા થઈ ગયા ત્રણસો પચાસ માઇનસ સત્તર બરાબર એન માઇનસ વન ઇન્ટુ કેટલા થઈ ગયા? નવ.
ત્રણસો પચાસમાંથી દસ કાઢ નાખો વિદ્યાર્થી મિત્રો, ત્રણસો ચાલીસ. ત્રણસો ચાલીસમાંથી સાત કાઢો એટલે કેટલા થઈ ગયા? ત્રણસો ને તેત્રીસ. છેદમાં કેટલા થઈ ગયા? નવ. બરાબર અહીંયા કેટલા આવ્યા? N minus one. તો ત્રણસો તેત્રીસ ભાગ્યા આપણે લોકોએ નવ કરવાના છે. ચાલો, તો હવે નવ એકા ઘંટે ઘડીઓ સ્ટાર્ટ કરીએ તો નવ તેરીને કેટલા થઈ ગયા? સત્યાવીસ. વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણને કેટલા મળી ગયા? છ અને ત્રણ. ચલો, છ અને ત્રણ મળી ગયા. હવે આપણે આગળ વધીએ તો સાત નવા કેટલા થઈ ગયા? ત્રેસઠ થઈ ગયા. રેડી? ચાલો, ઝીરો ઝીરો થઈ ગયો. તો અહીંયા થઈ ગયા આપણા માટે સાડત્રીસ પ્લસ એક બરાબર એન થઈ જશે. તો એન બરાબર આપણને કેટલા મળી ગયા? આડત્રીસ મળી જાય છે. તો કેટલા પદો હશે ને એના માટેનું કામકાજ અહીંયા થઈ ગયું. કેટલા પદો હશે એના માટેનું કામકાજ આપણે અહીંયા કમ્પ્લીટ પૂરું કરી દીધું છે. અને હવે આપણે લોકોએ સરવાળો શોધવાનો છે, કેટલા પદોનો સરવાળો થશે એના માટેની બાબતની ચર્ચા કરવાની છે. તો એમાં હવે આપણે આગળ વધીએ. ચાલો ચલો, એના માટે હવે આપણે એસએન નું સૂત્ર એપ્લાય કરીશું. પણ એસએન માટે કયું સૂત્ર એપ્લાય કરીએ કે જે આપણા માટે સૌથી બેસ્ટ સાબિત થાય? તો વિદ્યાર્થી મિત્રો, એસએન નું નાનું જે સૂત્ર છે, અંતિમ પદવાળું સૂત્ર, એનો ઉપયોગ કરીશું. તો S N is equal to N by two કૌંસની અંદર એ પ્લસ એ એન થઈ જશે. તો આની અંદર કિંમત આપણે એડ કરાવીએ તો એન બરાબર કેટલા આપેલા છે? આડત્રીસ. આડત્રીસ ભાગ્યા કેટલા થઈ ગયા? બે. કૌંસની અંદર અહીંયા થઈ ગયો આપણા માટે એ એટલે કેટલો આપેલો છે? સત્તર, અને પ્લસ એન આપણને કેટલો આપેલો છે કે તો ત્રણસો ને પચાસ. ચાલો હવે જોઈએ તો ઓગણીસ દુ આડત્રીસ થઈ જશે. અહીંયા થઈ ગયા સાત, છ અને ત્રણ. ચાલો વિદ્યાર્થી મિત્રો, ગુણાકાર કરીએ તો ગુણાકાર આપણને લોકોને અહીંયા ઓગણસિત્તેર તોતેર તમને લોકોને મળી જશે. ચાલો, આ આડત્રીસ પદોનો ગુણાકાર આપણને લોકોને અહીંયા કમ્પ્લીટલી મળી જાય છે. તો આ દાખલા સાથે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા વિડીયો સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. અહીંયા વિભાગ ડી ના જે પ્રકરણ નંબર પાંચનો સંપૂર્ણ સોલ્યુશન સાથે અહીંયા ભાગ પૂર્ણ થાય છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને લોકોને મળતી રહે. મળીશું હવે આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.